સુરતના અડાજણ ખાતે ગુજરાત રાજ્ય હાથસાળ અને હસ્તકલા ક્ષેત્રે સંકળાયેલા કારીગરોને રોજગારી તેમજ બજાર પ્રોત્સાહન મળી રહે તેવા ઉમદા ઉદ્દેશ્યથી આયોજિત ગરવી મેળાને સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તે ખુલ્લો મુકાયો હતો.
સુરતના અડાજણ હની પાર્ક ગ્રાઉન્ડ પર મનપાના પાર્ટી પ્લોટ પર ગરવી ગુર્જરી દ્વારા તારીખ 21 ડિસેમ્બર 2025થી 5 જાન્યુઆરી 2026 દરમિયાન ગરવી ગુર્જરી હાથસાળ અને હસ્તકલા ઉત્સવ મેળાનું આયોજન કરાયું છે, જેને સુરત મેયર દક્ષેશભાઈ માવાણી હસ્તે ખુલ્લો મુકાયો હતો. ગરવી ગુર્જરી દ્વારા ગુજરાતના સમૃદ્ધ હાથસાળ અને હસ્તકલાના અમૂલ્ય વારસાને પ્રજા સમક્ષ રજૂ કરવા તેમજ આ ક્ષેત્રે સંકળાયેલા કારીગરોની રોજગારીમાં વધારો કરી તેઓને પગભર કરવાના ઉદ્દેશ્ય સાથે અવારનવાર નવતર પ્રયાસો કરાઈ રહ્યા છે. ગરવી ગુર્જરી દ્વારા વિવિધ કળાઓ જેવી કે સાડેલી વર્ક, સિંગલ અને ડબલ ઇકત પટોળા સાડી, સુજની વર્ક, કચ્છી ભરતકામ, ઝરી ઝરદોશી વર્ક, ટાંગલિયા વર્ક, સંખેડા ફર્નિચર, મોતીકામ, વુલન શાલ, mud mirror work, patchwork, Ajrakh block print, agate, leather work, bamboo work, handmade jewellery વગેરે ચીજવસ્તુઓના પ્રદર્શન સહ વેચાણથી કારીગરોને બજાર પ્રોત્સાહન પૂરું પાડવાના હેતુથી સુરતના અડાજણ ખાતે મેળાનું આયોજન કરાયું છે, જેનાથી તમામ સુરતવાસીઓ સ્વદેશી ચીજવસ્તુઓની ખરીદી કરી સ્વદેશી અને ગ્રામ નિર્માણના સ્વપ્નને સાકાર કરવાની ઘર આંગણે તક મળી છે. ગરવી ગુર્જરી હાથસાળ અને હસ્તકલા ઉત્સવ મેળાની અચૂક મુલાકાત લઈ કારીગરોને પ્રોત્સાહિત કરવા માનનીય મેયર દક્ષેશભાઈ માવાણી દ્વારા પણ વિનંતી કરાઈ છે. ગરવી ગુર્જરી હાથસાળ અને હસ્તકલા ઉત્સવ મેળામાં 80 જેટલા વિવિધ ક્રાફ્ટ સ્ટોલમાં હાથસાળ અને હસ્તકલાની ચીજવસ્તુઓનું પ્રદર્શન સાથે વેચાણ કરાશે.
મારું નામ કિરણસિંહ ગણપતસિંહ રાહુલજી છે. હું વડોદરાથી આવ્યો છું. હું ઘણા ટાઈમથી ગરવી ગુર્જરીમાં સંકળાયેલો છું. હું બ્લોક પ્રિન્ટની સ્પેગેટી, લાઈક કુર્તી, પ્લાઝો, એ બધું પ્યોરમાં, પ્યોર કોટનમાં, બ્લોક પ્રિન્ટમાં હું લઈને આવું છું. હું ઘણા ટાઈમથી સંકળાયેલો છું ગરવી ગુર્જરીમાં. એમાં મારું સારું વેચાણ થાય છે.
સુરતની વાત કરીએ તો કઈ જગ્યા પર?
સુરતમાં હું આની પહેલાં પણ અહીંયા આગળ આ જ જગ્યા આવ્યો હતો. એ વખતે મારો થર્ડ, ત્રીજું પ્રોગ્રામ હતો અને એ વખતે ઘણો ઘણો એટલે ઘણો રિસ્પોન્સ સારો મળ્યો હતો. તો આ વખતે અગેન હું ફરીથી પાછો સુરતવાસીઓ માટે બ્લોક પ્રિન્ટની કુર્તી, સ્પેગેટી ને ટોપ ને બધું લઈને આવ્યો છું.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી આ પ્રદર્શન ચાલવાનું છે?
અહીંયા સવારના મોર્નિંગમાં 11થી રાતના 10 વાગ્યા સુધી પ્રદર્શન ચાલુ રહે છે. તો દરેક સુરતની પબ્લિકને જણાવવાનું કે તમે અહીંયા ચોક્કસ પધારજો.